N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રાજકોટમાં ગેમ ઝોનમાં લાગેલી આગને કારણે સર્જાયેલી કમનસીબી દુર્ઘટનાની જાત માહિતી મેળવવા રવિવારે વહેલી સવારે રાજકોટ પહોંચ્યા હતા. મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, મુખ્યમંત્રીના મુખ્ય અગ્ર સચિવ કૈલાસનાથન, મુખ્ય સચિવ રાજકુમાર, પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ એમ કે દાસ સહિત રાજ્ય સરકારના વરિષ્ઠ અધિકારીઓ, શહેર તથા જિલ્લા વહીવટીતંત્રના વરિષ્ઠ અધિકારીઓ સાથે દુર્ઘટના સ્થળનું જાત નિરીક્ષણ કર્યું. સમગ્ર મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે રહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ શનિવારની મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચીને જે વિગતો મેળવી હતી તેનાથી મુખ્યમંત્રીને વાકેફ કર્યા હતા. મુખ્યમંત્રીએ રાજકોટમાં એમ્સ તથા અન્ય હોસ્પિટલ જ્યાં ઇજાગ્રસ્તોને સારવાર અપાઈ રહી છે તેની મુલાકાત લીધી હતી. ઇજાગ્રસ્તોને અને તેમના પરિવારજનો સાથે વાતચીત કરીને મુખ્યમંત્રીએ તેમને અપાઈ રહેલી સારવારની વિગતો મેળવી અને ખબર અંતર પૂછ્યા હતા. મુખ્યમંત્રીએ આ દુર્ઘટનામાં જાન ગુમાવનાર નિર્દોષ વ્યક્તિઓના પરિવારોને મળીને હૃદયપૂર્વક સાંત્વના પાઠવી હતી અને શોક સંતપ્ત પરિવારોના દુઃખમાં સહભાગી થયા હતા. રાજ્ય સરકાર આ કપરી વેળાએ આપદગ્રસ્તોની પડખે ઊભી છે એવો વિશ્વાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ દુર્ઘટના સંદર્ભમાં સ્થાનિક તંત્ર દ્વારા લેવાયેલ બચાવ, રાહતના પગલાં, ઇજાગ્રસ્તોની સારવારનો ત્વરિત પ્રબંધ વગેરે અંગે રાજકોટના હીરાસર એરપોર્ટ ખાતે ઉચ્ચ સ્તરીય સમીક્ષા બેઠક યોજીને યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું. આ સમગ્ર દુર્ઘટનાની તલસ્પર્શી તપાસ કરીને દુર્ઘટનામાં જવાબદારો સામે કડક શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરવા પણ સ્પષ્ટ સૂચનાઓ આ બેઠકમાં આપી હતી. આ સમીક્ષા બેઠકમાં જણાવવામાં આવ્યું કે આગની ઘટનાની ખબર મળતા જ રાજકોટ મહાનગરપાલિકાની ફાયર ટીમો અને પોલીસ તંત્રએ સ્થળ પર પહોંચી બચાવ રાહતની કામગીરી ત્વરાએ હાથ ધરી હતી. ઘાયલ લોકોને હોસ્પિટલમાં ખસેડવા તથા આગમાંથી લોકોને બચાવવાની અગ્રતા આપીને કાર્યવાહી હાથ ધરવામાં આવી. આગની ઘટનામાં મોટા પાયે બર્ન્સના કેસોને ધ્યાનમાં રાખીને તાત્કાલિક સારવાર માટે રાજકોટમાં પીડીયુ ખાતે સો બેડની ક્ષમતાવાળો બર્ન્સ વોર્ડ ઊભો કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, ઇજાગ્રસ્તોની સારવારમાં કોઈ કચાસ ન રહે તે માટે પીડીયુ રાજકોટ ખાતે અન્ય તબીબો તેમજ પેરામેડિકલને ફરજ પર તૈનાત કરવામાં આવ્યા હતા. ઉપરાંત બર્ન્સ ઇન્જરી સારવારના એક્સપર્ટ સર્જન અને ટ્રેન્ડ નર્સિસને જામનગર, અમદાવાદ, મોરબી, જુનાગઢ, ભાવનગરથી તાત્કાલિક રાજકોટ બોલાવી લેવામાં આવ્યા હતા. ઇજાગ્રસ્તોને ત્વરિત સઘન સારવાર વ્યવસ્થા મળી રહે તે માટે ટ્રાન્સપોર્ટેશન ઝડપી બનાવવા વીસ જેટલી એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી. મુખ્યમંત્રીના દિશા નિર્દેશ અનુસાર રાજ્ય સરકારે એર એમ્બ્યુલન્સની સેવાઓ પણ આ દુર્ઘટનામાં લીધી છે અને તમામ મૃતદેહોની ઓળખ માટે તેમના ડીએનએ સેમ્પલ અને પરિવારજનોના રેફરલ સેમ્પલ એર એમ્બ્યુલન્સ દ્વારા ગાંધીનગર એફએસએલમાં પહોંચાડવામાં આવ્યો છે. તેનું પરીક્ષણ યુદ્ધના ધોરણે ચાલુ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સમગ્ર ઘટનાના કારણોની તપાસ માટે રચેલી એસઆઈટીના વડા અધિક પોલીસ મહાનિર્દેશક સુભાષ ત્રિવેદી અને સભ્યો પણ શનિવારે મોડી રાત્રે જ રાજકોટ પહોંચ્યા હતા તથા ઘટનાના કારણોની તપાસ કરી તેનો પ્રાથમિક અહેવાલ ત્રણ દિવસમાં રાજ્ય સરકારને સોંપશે. રાજકોટ શહેર પોલીસ તંત્રએ અગમચેતીના પગલા રૂપે શહેરના તમામ ગેમ ઝોન બંધ કરવાનો આદેશ કર્યો છે, તેમજ ફાયર સેફ્ટી સહિતના સલામતી પગલાઓની ચકાસણી કરવામાં આવી રહી છે તેમ પણ બેઠકમાં મુખ્યમંત્રીને જણાવવામાં આવ્યું. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા પણ મહાનગરપાલિકાઓ સમગ્ર રાજ્યમાં ચાલતા ગેમ ઝોનની તપાસ અને સુરક્ષા સલામતીના પગલાઓ ચકાસવા માટે આદેશો આપવામાં આવ્યા છે. તદનુસાર આવી ચકાસણી માટે પોલીસ, રેવન્યુ, ફાયર સેફ્ટી, મહાનગરપાલિકા, નગરપાલિકાના ઇજનેરની ટીમ બનાવવામાં આવી છે. આ ટીમોએ પણ કામગીરી શરૂ કરી છે અને પોતાના વિસ્તારમાં તાત્કાલિક ચકાસણી કરી અને ફાયર એનઓસી કે અન્ય કોઈ પણ સંબંધિત પરવાનગી વિના ચાલતા ગેમ ઝોન સામે તાત્કાલિક શિક્ષાત્મક કાર્યવાહી કરીને ઝોન બંધ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે આ સમગ્ર મુલાકાતમાં રાજકોટ શહેરના ધારાસભ્યો, પદાધિકારીઓ તથા શહેર અને જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ જોડાયા હતા.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।